વડોદરામાં આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ કેરીના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ ફ્રૂટના વેપારીઓને ત્યાં કેરીની તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા માર્કેટ પાસે પચાસ જેટલી દુકાનોમાં ચેકિંગ કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારમાં ચારે બાજુ વિવિધ ખાદ્ય પદાર્થો, કેરીના રસ, શેરડીના રસ, ઠંડા પીણા સહિત અનેક ચીજ વસ્તુઓની ચકાસણીના સેમ્પલ સહિત નોટિસ આપવાની કામગીરી પણ કરવામાં આવી હતી. કેરીના રસમાં વપરાતી ચાસણી કેટલીક જગ્યાએ ઢોળી નાખવામાં આવી હતી, જ્યારે કેટલાક વેપારીઓને નોટિસ ફટકારી લાયસન્સ અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. પરિણામે તમામ ફ્રૂટના વેપારીઓ, ખાદ્ય પદાર્થો અને કેરી શેરડીના રસના તંબુના સંચાલકોમાં ગભરાટ વ્યાપ્યો હતો.
આજે ડૉક્ટર મુકેશભાઈ સાહેબની સૂચના મુજબ ખંડેરાવ માર્કેટની પાછળની વખોરામાં બે ટીમોથી ચેકિંગ કરવામાં આવે છે, જેમાં ઇથિલિન રાઇપનર ચેક કરવામાં આવે છે, કાર્બાઇડથી કેરી પકાવવામાં આવે છે કે નહીં. એવું અત્યારે કંઈ કાર્બાઇડથી પકાવવામાં આવતી નથી. અત્યારે ખાલી ઇથિલિન રાઇપનર મળી આવેલ છે, જે માન્ય છે. નમૂના લેવામાં આવેલા છે, અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું છે અને ઓછામાં ઓછી પચાસ વખારો ચેક કરી.